નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર સોના અને ચાંદીના ભાવ વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સોનાના ચાંદીના ભાવમાં કેમ ઘટાડો થયો છે જાણો વૈશ્વિક બજારના પાંચ કારણોને એમસીએક્સ અને સોનાના ભાવમાં ક્યાં સુધી ઘટી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો મિત્રો, વૈશ્વિક બજારમાં અત્યારે ચાલી રહી આર્થિક હલચલના કારણે સોમવારે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ભારતીય આંતરરાષ્ટ્રીય બજારની અંદર સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ન્યૂયોર્ક કોમેક્સ માર્કેટની અંદર ઝીરો પોઈન્ટ અડતાલીસ ટકા એટલે કે પાંચ ડોલર પ્રતિ, ચાંદીના ભાવની વાત કરીએ તો એક પોઈન્ટ પિસ્તાલીસ ટકાથી ઘટીને છોતેર ડોલર પ્રતિ એસ સ્ટેન્ડ જોવા મળ્યો છે. આ ઘટાડા પાછળ મુખ્ય યુએસ માર્કેટના રજા હોવાનું કારણ અત્યારે સામે આવ્યું છે અને રોકાણકારો દ્વારા કરવામાં આવી રહ્યો નફો વસૂલ કરવાના વ્યાજદર માનવામાં આવે છે. આર્થિક સ્તરે એમસીએક્સ પર અત્યારે તેની સીધી અસર જોવા મળી રહી છે, જેના કારણે રોકાણકારોને આગામી દિશામાં આગામી સમયમાં કયો માહોલ જોવા મળી શકે તેની ઉપર મુખ્ય કારણો સર્જાયા છે. સોના ચાંદીના ભાવ ઘટવાના પાછળ આ મુખ્ય કારણ છે. પહેલું તો ગયા સપ્તાહની તેજીના જે એન્ડર્સમેન્ટ હતા. ગયા સપ્તાહની અંદર યુએસ એએસપી જે ડેટા નબળા પડતા હોવાના કારણે વ્યાજદરની અંદર ઘટાડો આવ્યો છે અને આ કારણે ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો હતો અને આ સપ્તાહની શરૂઆતમાં બજારે વધારે બેલેન્સ કર્યો છે. બીજું, ઓછું ટ્રેડિંગ વોલ્યુમ. સોમવારે અમેરિકામાં પ્રેસિડેન્ટ એન્ડ ચીનમાં નવી નવા વર્ષની રજાઓના કારણે બજારમાં ભાગીદારી ઓછી થઈ હતી અને ઓછી જે વેલિડિટીના કારણે બજારની ઓલ વેલિડિટી પણ વધી શકે અને તેના કારણે ભાવ ઘટાડો જોવા મળ્યો હતો. ત્રીજું, ઓછા સ્તરે પ્રોફિટનું બુકિંગ. સોનામાં પાંચ હજાર ડોલર પ્રતિ ઓસ સપાટીએ વટાવી ગયું હોવાથી ઘણા રોકાણકારોએ નફો બુક કરવાનું શરૂ કર્યું, જેના કારણે ભાવ નીચા સ્તરે દબાણ વધ્યું. ચોથું, યુએસમાં જે ફેડ પોલિસીની રાહત. રોકાણકારો માટે યુએસ પર્સનલ જે એક્સપર્ટ છે તેના દ્વારા મિટિંગની રાહત જોવા મળી રહી છે. આ આંકડાઓના વ્યાજ દરે ભવિષ્યમાં રોડમેપ સ્પષ્ટ થશે. પાંચમું, સ્થાનિક માંગમાં ફેરફાર. ચીનમાં સોનાની માંગ મજબૂત છે, પરંતુ ભારતમાં આર્થિક સ્તરે માંગ ધીમી ગતિ પડતા એમસીએક્સના ભાવમાં જે નકારાત્મક અસર જોવા મળી છે. બજારના વિશ્લેષણ મતે જ્યાં સુધી અમેરિકામાં આર્થિક ડેટા જાહેર ન થાય ત્યાં સુધી અસ્થિરતા ચાલી રહેશે. આંતરરાષ્ટ્રીય નબળતા નબળાઈના કારણે અર્થવ્યવસ્થામાં ઘટાડો જોવા મળ્યો છે અને આંશિક સ્તરે બજારમાં સોનું પ્રતિ દસ ગ્રામ એક પોઈન્ટ પંચાવન લાખ અને ચાંદી પ્રતિ કિલો બે લાખ પાંત્રીસ હજારના સ્તરે અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે અને લાંબા ગાળા માટે રોકાણકારો માટે આ ઘટાડો ખરીદ તક બની શકે છે, પરંતુ ટૂંકા ગાળા માટે વેપારો સાવધાન રહેવાની જરૂર છે. તો મિત્રો, આથી સોના ચાંદીને લગતી આજની માહિતી. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.